નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની number one news channel news eighteen Gujarati. હું છું આપની સાથે દીપા શર્મા. મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. પ્રધાનમંત્રી મોદી જે મહારાષ્ટ્રના વાસીના પ્રવાસે છે, અહીં જગદંબાના તેઓએ દર્શન કર્યા. ત્રીજું નોરતું છે, ખૂબ જ વિશેષ દિવસ, કારણ કે પ્રધાનમંત્રી અનેક મંચ પરથી પણ કહી ચૂક્યા છે, પોતાની આસ્થા, પોતાની શ્રદ્ધાને લઈને પણ ભાવનાઓ અને લાગણીઓ તેમણે વ્યક્ત કરી છે. મા જગદંબાના નોરતાના ત્રીજા નોરતાના દિવસે તેઓ મહારાષ્ટ્રના વાસીમાં પહોંચ્યા છે અને અહીં માતાજીની આરતી પણ તેમણે ઉતારી, આરાધના કરી, આશીર્વાદ લીધા. આ તસવીરો જે ખૂબ જ ખાસ એટલા માટે, કારણ કે નવરાત્રિના શુભ દિવસે, નવરાત્રિ ચાલી રહી છે, ત્રીજું નોરતું છે અને પ્રધાનમંત્રી પહોંચ્યા વાસીમાં જગદંબાની આરાધના કરવા માટે, તેમના આશીર્વાદ લેવા માટે. અહીં તેમણે દર્શન કર્યા, આરતી ઉતારી અને પોતાની શ્રદ્ધા અને આસ્થાને લઈને પણ પોતાની લાગણીઓ વ્યક્ત કરી. માતાજીની પ્રધાનમંત્રી આરાધના કરી અને સાથે જ તેમને ભેટ પણ આપવામાં આવી મંદિરના પૂજારી તરફથી, તેની પણ તસવીરો સામે આવી છે. ત્રીજું નોરતું છે, પ્રધાનમંત્રી નવરાત્રિના દિવસે પણ લોકોને નવરાત્રિની શરૂઆતે પ્રથમ નોરતાએ પણ પ્રધાનમંત્રીએ શુભકામનાઓ આપી હતી અને સાથે જ એવી પ્રાર્થના કરી હતી કે આ નવરાત્રિ દેશભરમાં સુખ સમૃદ્ધિ લાવે. અને આજે ત્રીજું નોરતું છે ત્યારે મહારાષ્ટ્રના પ્રવાસે પ્રધાનમંત્રી પહોંચ્યા છે. અહીં વાસીમાં માતાજીની આરાધના તેમણે કરી અને સાથે જ પૂજન અર્ચન પણ કર્યું. તમામ વિધિવિધાન સાથે તેમને મંત્રોચ્ચાર સાથે પૂજા કરાવવામાં આવી, તેમને ભેટ પણ અર્પણ કરવામાં આવી અને એક વિશેષ વસ્ત્ર પણ તેમને અર્પણ કરવામાં આવ્યું છે. પ્રધાનમંત્રીએ તેને સહર્ષ સ્વીકાર્યું. વાતચીત કરતા પણ તેઓ જોવા મળ્યા. માતાની આરાધના અને માતાની મહિમા વિશે પણ તેમણે જાણકારી મેળવી. ખૂબ જ આસ્થા ધરાવે છે લોકો આ મંદિરમાં જગદંબા માની આરાધના કરીને ધન્યતા અનુભવતા હોય છે અને આજે પ્રધાનમંત્રી, દેશના પ્રધાનમંત્રી પહોંચ્યા અહીં એટલે ખૂબ જ ખાસ અવસર. નવરાત્રિના નવે નવ દિવસ પ્રધાનમંત્રી વ્રત પણ રાખતા હોય છે અને માત્ર જળ ગ્રહણ કરીને આ નવ દિવસ ઉપાસના કરતા હોય છે, ઉપવાસ કરતા હોય છે. ત્રીજા નોરતે પ્રધાનમંત્રીએ મહારાષ્ટ્રના વાસીમાં અહીં પહોંચીને માતાની આરાધના કરી, શીશ નમાવ્યું, ઝુકાવ્યું. દરેક વાર તહેવાર પર પ્રધાનમંત્રી ભગવાનમાં જે આસ્થા પોતાની દર્શાવતા આવ્યા છે, વધુ એક વખત એ જ પ્રકારની લાગણીઓ તેમણે વ્યક્ત કરી. મહારાષ્ટ્રથી આ સીધી તસવીરો આવી રહી છે. ખૂબ જ સ્મિત સાથે તેમણે પ્રધાનમંત્રીએ માતાની આરાધના કરી, આશીર્વાદ લીધા. વાશિમના પ્રવાસે છે તેઓ. અહીં પૂજારીઓએ તેમને ભેટ પણ આપી અને સહર્ષ તેમણે સ્વીકારી છે.
તો આ બે અલગ અલગ તસવીરો આપ જોઈ રહ્યા છો. ઢોલ પર પણ, નગારા પર પણ પ્રધાનમંત્રીએ હાથ અજમાવ્યો. જે પરંપરાગત વાજિંત્રો છે તેને લઈને પણ ખાસ લગાવ પ્રધાનમંત્રીનો. પોતે ઢોલ પર, નગારા પર હાથ અજમાવતા પ્રધાનમંત્રી. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદે પણ હાજર. અને આ જે વિડીયો છે ખરેખર એ સોશિયલ મીડિયા પર ચર્ચાનો વિષય બનશે. નવરાત્રીમાં પારંપરિક વાજિંત્રો જે અત્યારે લુપ્ત થતા જઈ રહ્યા છે, એવામાં પ્રધાનમંત્રી જ્યારે આ નગાડો વગાડી વગાડી રહ્યા હોય ત્યારે સ્પષ્ટ સંદેશ લોકોને કે આપણા પરંપરાગત જે વાજિંત્રો છે તેને ન ભૂલો, આપણી પરંપરાઓ ન ભૂલો. અર્વાચીનની સાથે પ્રાચીન જે મહિમા છે, પ્રાચીન જે પરંપરાઓ છે તેને યાદ કરો અને તેને હંમેશા પોતાની જીવનશૈલીમાં અપનાવો. એક તરફ પ્રધાનમંત્રીએ જગદંબાની આરતી ઉતારી, દુર્ગા પૂજા કરી, બીજી તરફ ઢોલ પર, નગાડા પર હાથ અજમાવ્યો. એક અલગ જ અનુભૂતિ પ્રધાનમંત્રીને થતી જોવા મળી રહી છે, એ ભાવ સાથે કે મહારાષ્ટ્રની જનતાની સાથે સાથે દેશભરની જનતા આ નવરાત્રીમાં સુખ સમૃદ્ધિને પ્રાપ્ત કરે. વિશ્વ યુદ્ધ તરફ વિશ્વ આગળ વધી રહ્યું છે. ઇઝરાયલ, હમાસ અને હિઝબુલ્લાની જે કઠિન પરિસ્થિતિ ઊભી થઈ છે, બીજી તરફ યુક્રેન રશિયા યુદ્ધ અને એ વચ્ચે ભારત, જ્યાં સુખ સમૃદ્ધિની પ્રાર્થના થઈ રહી છે માત્ર ને માત્ર દેશ માટે નહીં પરંતુ વિશ્વ માટે. સમાચાર વડોદરાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ભાયલીમાં સગીરા સાથે દુષ્કર્મ, પોલીસ અને એફએસએલની ટીમ તપાસમાં જોડાઈ. પોલીસના ઉચ્ચ અધિકારીઓ તપાસમાં જોડાયા. ગરબા રમવા ગઈ ત્યારે દુષ્કર્મ થયાની ચર્ચા. ઘટના સ્થળેથી ઘૂઘરી અને તૂટેલા ચશ્મા મળ્યા છે. તો મહત્વપૂર્ણ સમાચાર, ભાયલીમાં સગીરા સાથે દુષ્કર્મ, પોલીસ અને એફએસએલની ટીમ પણ તપાસમાં જોડાઈ. પોલીસના ઉચ્ચ અધિકારીઓ તપાસમાં જોડાયા છે. ગરબા રમવા માટે ગયા અને ત્યારબાદ દુષ્કર્મ થયાની ચર્ચા જોર પકડ્યું છે. ઘટના સ્થળેથી ઘૂઘરી અને તૂટેલા ચશ્મા પણ મળ્યા છે.
નગરી કહેવાતા વડોદરા શહેરની છબી પર લાંછન લાગે તેવા પ્રકારની ઘટના જે છે વડોદરા શહેરના ભાયલી વિસ્તારમાંથી સામે આવી છે. અત્યારે નવરાત્રી ચાલી રહી છે અને એ દરમિયાન જ સગીરા સાથે દુષ્કર્મની જે ઘટના છે તે સામે આવી છે. ઉલ્લેખનીય બાબત છે કે ઘટના ખૂબ જ ગંભીર પ્રકારની છે. એને લઈને જ વડોદરા જિલ્લા પોલીસ તેમજ જે વડોદરા શહેર પોલીસ છે તે બંને પોલીસની ટીમો અને ઉચ્ચ કક્ષાના અધિકારીઓ જે છે તે તપાસમાં જોતરાયા છે. આ તમે જે સ્થળ જોઈ રહ્યા છો તે ઘટના સ્થળ છે અને એવું કહેવામાં આવી રહ્યું છે કે આ સ્થળ પર જે દુષ્કર્મની ઘટના જે છે તે બની હતી. અત્યારે પોલીસ દ્વારા બેરિકેડિંગ કરવામાં આવ્યું છે. ઘટના સ્થળ પર એફએસએલની ટીમ પહોંચી હતી અને અત્યારે આ જે માર્કિંગ છે તે કરવામાં આવ્યું છે. એફએસએલ દ્વારા ઘટના સ્થળ પરથી જે સેમ્પલિંગની પ્રક્રિયા જે છે તે કરવામાં આવી છે. ઉલ્લેખનીય બાબત છે કે સગીરા સાથે દુષ્કર્મની જ્યારે વાત છે ત્યારે પોલીસ જે છે આ સમગ્ર ઘટનાને ખૂબ જ ગંભીરતાથી લઈ રહી છે અને ફરિયાદ દાખલ થતાની સાથે જ તાત્કાલિક ધોરણે વડોદરા શહેર પોલીસ અને જિલ્લા પોલીસ બંને દ્વારા આ સમગ્ર મામલે તપાસ જે છે તે હાથ ધરવામાં આવી છે. ઉલ્લેખનીય બાબત છે કે સૂત્રોના હવાલેથી માહિતી મળી રહી છે કે સગીરા જે છે તે ગરબા રમવા માટે જઈ રહી હતી, દરમિયાન તેના જે એક મિત્ર છે તેને પોતાના અન્ય ત્રણ મિત્રો સાથે મળીને સગીરા પર સામૂહિક દુષ્કર્મ આચર્યું હોઈ શકે છે. ત્યારે આ ઘટનાની હકીકત શું છે તે જાણવા માટે વડોદરા શહેર પોલીસ અને જિલ્લા પોલીસ બંનેની જે ટીમ છે તે તપાસમાં જોતરાઈ ગઈ છે. થોડીક ક્ષણો બાદ વડોદરા જિલ્લા એસપી જે છે રોહન આનંદ, તેમના દ્વારા એક પત્રકાર પરિષદ યોજવામાં આવશે અને જિલ્લા એસપી દ્વારા સમગ્ર ઘટનાની હકીકત શું છે, ઘટના ક્યારે બની હતી તે દિશામાં વધારે માહિતી આપવામાં આવશે. Hardik Dixit, news eighteen Gujarati, Vadodara.
સંવાદદાતા હાર્દિક દીક્ષિત જોડાઈ ગયા છે. હાર્દિક, સગીરા સાથે દુષ્કર્મનો આરોપ મૂકવામાં આવી રહ્યો છે, શું હકીકત?
બિલકુલથી દીપા, જો વડોદરા શહેરને સંસ્કારી નગરી કહેવામાં આવે છે અને સંસ્કારી નગરીની ગરિમા પર લાંછન લાગે તે પ્રકારની આ ઘટના કહી શકાય. જે સગીરા જે છે તે ગરબા રમવા માટે ગઈ હતી, દરમિયાન તેનો એક મિત્ર છે તેને પોતાના અન્ય ત્રણ મિત્રો સાથે મળીને સામૂહિક દુષ્કર્મ આચર્યું હોવાની સૂત્રોના હવાલેથી માહિતી મળી રહી છે. અત્યારે જે શહેર પોલીસ અને જિલ્લા પોલીસ બંને જે છે તે તપાસમાં જોતરાઈ ગઈ છે. એફએસએલની ટીમ ઘટના સ્થળ પર પહોંચી છે. એફએસએલ દ્વારા જે ઘટના સ્થળ છે ત્યાં માર્કિંગ કરવામાં આવ્યું છે અને સેમ્પલ લેવાની પ્રક્રિયા જે છે હાથ ધરાઈ છે. એફએસએલની ટીમને અત્યારે ઘટના સ્થળ પરથી એક ઘૂઘરી અને તૂટેલા ચશ્મા જે છે તે મળી આવ્યા છે. અત્યારે સગીરા જે છે તેની પણ પૂછપરછ કરવામાં આવી રહી છે. તો સાથે સાથે સૂત્રોના હવાલેથી માહિતી મળી રહી છે કે જે જિલ્લા પોલીસ છે તેમના દ્વારા કેટલાક જે શખ્સો છે કે જે આ ઘટનામાં સામેલ છે તેમની પણ અટકાયત કરી લેવામાં આવી છે અને પ્રાથમિક તપાસ જે છે તે કરવામાં આવી રહી છે. એટલે ટૂંકમાં કહીએ તો ઘટના ખૂબ જ ગંભીર પ્રકારની છે અને ઘટનાને ગંભીરતાથી શહેર પોલીસ અને જિલ્લા પોલીસે લીધી છે અને બંને જે પોલીસ છે તેના જે ઉચ્ચ કક્ષાના અધિકારીઓ છે સમગ્ર મામલાની તપાસમાં જોતરાયા છે. દીપા,
હાર્દિક, સગીરા અત્યારે કેવી સ્થિતિમાં છે? શું તેમના વાલી બહાર આવ્યા છે, પ્રતિક્રિયા આપી છે કે આખરે શું બન્યું હતું તેમની સાથે?
બિલકુલથી અત્યારે જો સગીરા કે તેના વાલી કોઈ પણ મીડિયા સામે આવ્યા નથી, પરંતુ પોલીસ દ્વારા જે તમામ લોકો છે તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે. સગીરા ક્યાંથી ક્યાં જતી હતી, કેવી રીતે સમગ્ર ઘટના બની, દુષ્કર્મ આચરનાર લોકોને તે ઓળખે છે કે કેમ, એ તમામ પાસાની તપાસ જે છે તે કરવી ખૂબ જ જરૂરી છે. એટલે પોલીસના જે ઉચ્ચ કક્ષાના અધિકારીઓ છે અત્યારે તાલુકા પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા છે અને મેં કીધું એ પ્રમાણે કે ઘટના જે બની છે તે વડોદરા જિલ્લા પોલીસની હદમાં બની છે, પરંતુ ઘટનાને ગંભીરતા જોતા વડોદરા શહેર પોલીસ અને જિલ્લા પોલીસ બંને જે ટીમ છે તે તપાસમાં જોડાઈ રહી છે. અત્યારે સગીરાને પ્રાથમિક સારવાર આપવામાં આવી રહી છે અને સગીરાનું નિવેદન.
જી.
પકડાયેલા આરોપીઓ છે તેમના નિવેદન લીધા બાદ સમગ્ર હકીકત જે છે તે સામે આવશે અને જિલ્લા પોલીસ વડા થોડીક વારમાં જે પત્રકાર પરિષદ યોજવાના છે અને ત્યારબાદ સમગ્ર ઘટના પરથી પડદો ઉચકાઈ શકે છે. દીપા.
આભાર હાર્દિક, જાણકારી આપવા માટે. તો ભાયલીમાં સગીરા સાથે દુષ્કર્મની ઘટના, પોલીસ અને એફએસએલની ટીમ તપાસમાં જોડાઈ છે. એક બાદ એક કડીઓ પણ જોડવામાં આવી રહી છે.
એક તૂટેલા ચશ્મા મળેલા છે, બરાબર ને? બીજી બીજી તપાસ ચાલુ છે.
શું સર, શું ઘટના શું બની છે, શું માહિતી શું મળી છે તમને?
હા, એટલે એક બળાત્કાર જેવું થયેલું છે માહિતી મળે છે.
અચ્છા, અહીંયા શું પુરવાર પુષ્ટિ કે થઈ છે ગેંગરેપની કે રેપની?
ના, એ એ હજુ તપાસ ચાલુ છે. એ મેડિકલ થશે ને પછી ખબર.
એફએસએલ શું તપાસ કરી અહીંયા?
અહીંયા બનાવ સ્થળે જે કંઈ એવિડન્સ હોય તે કલેક્ટ કરી.
સર સર સેમ્પલ શું કલેક્ટ કર્યા છે આપણે?
હમ.
કેટલા સેમ્પલ કલેક્ટ કર્યા છે?
હજુ બધું ચાલુ છે.
મા દુર્ગા વિશે ટિપ્પણીની પોસ્ટથી ભારે વિવાદ સર્જાયો છે. નવરાત્રી સમયે પોસ્ટ વાયરલ થતા ભારે વિવાદ. પંચમહાલના વોટ્સએપ ગ્રુપમાં આ પોસ્ટ મુકાઈ હતી. માતાજી વિશે ટિપ્પણીથી હિન્દુ સંગઠનોમાં ભારે રોષ. મોટી સંખ્યામાં કલોલ પોલીસ સ્ટેશને લોકો એકત્રિત થયા. સૂત્રોચ્ચાર કરી કાર્યવાહીની માંગ કરી. અભદ્ર ટિપ્પણી કરનાર અને ગ્રુપના એડમિન સામે કડક કાર્યવાહીની હિન્દુ સંગઠનોની માંગ. નવરાત્રી સમયે જ વોટ્સએપ ગ્રુપમાં આ પોસ્ટ મુકાઈ હતી અને તેના કારણે હિન્દુ સંગઠનોએ પોતાનો વિરોધ નોંધાવ્યો. તેમણે કહ્યું કે સમાજની લાગણી દુભાઈ છે અને નવરાત્રીના સમયના આ પ્રકારની પોસ્ટ ઉચિત નથી, એટલે કડક કાર્યવાહી કરવામાં આવે. ટિપ્પણી કરનાર અને ગ્રુપના એડમિન સામે કડક કાર્યવાહીની માંગ ઉઠી છે.
માતાજી વિશે ટિપ્પણી કરવામાં આવી. એ ટિપ્પણીનો મેસેજ ફરતો થયો, દરેક લોકોએ જોયો. સમાજના, હિન્દુ સમાજના ઘણા યુવાનો, દરેક વયના લોકો અહીંયા અત્યારે ઉપસ્થિત છે. લોકો દુઃખી છે આવા મેસેજથી. આ મેસેજથી યુવા વર્ગને ઉશ્કેરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, હિન્દુ સમાજને, ધર્મને ઠેસ પહોંચાડવાનો પ્રયત્ન થઈ રહ્યો છે.
અને હિન્દુ સમાજ ભેગું થઈ અને આજે પોલીસ સ્ટેશન પર આની પર સખતમાં સખત કાર્યવાહી થાય અને કડકમાં કડક પગલાં થાય અને અવારનવાર આવા વ્યભિચારી માનસિકતાવાળા લોકો જે સમાજની અંદર સદભાવના અને સમરસતાનો ભાવ છે એને વખોડવાનો અને હિન્દુ સમાજને અવારનવાર બદનામ કરવાનો પ્રયત્ન કરે છે, એની પર કડકમાં કડક પગલાં થાય એ હેતુસર વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને હિન્દુ સમાજના તમામ આગેવાનો થ્રુ કાલોલ પોલીસ સ્ટેશનમાં આજે કડક કાર્યવાહી થાય તે ઉદ્દેશથી એક અરજી આપવામાં આવી છે.
મૃતદેહ સાથે પરિવારજનોનો પોલીસ મથકે હોબાળો. યુવકને માર મારનાર સામે હત્યાનો ગુનો નોંધવા માંગ. પંચમહાલના ઘોઘંબાની ઘટના, પરિણીતાને મેસેજ કરવા મુદ્દે ઢોર માર માર્યો હતો. સારવાર દરમિયાન યુવકનું મોત નીપજ્યું. પરિવારજનોએ માર મારનારના નામ પણ આપ્યા. મહત્વનું છે કે પોલીસ દ્વારા અગાઉ યુવકને માર મારનાર આરોપીઓ સામે ગુનો નોંધવામાં આવ્યો હતો, જેમાં હત્યાનો ગુનો નોંધવા માંગ કરાઈ છે. ત્યારે તપાસ દરમિયાન અન્ય કોઈ પણ આરોપી હશે તેની સામે કાર્યવાહી કરવાની પોલીસે ખાતરી આપી હતી.
અને પછી માર્યા પછી એને નીચે ફેંકી દીધો અને અમારા ઘરના જે બારીના કાચ હતા ને તે લોકોએ ઢીકો મારી મારીને તોડ્યા અને પછી એની પર હુમલો કર્યો એકદમ જ. હવે એ કેટલા જણ હતા એ અમને નહીં ખબર. આ કૌશિક અને એક રગલો કરીને છે, બીજા એક પાંચ નામ મારા ભાઈએ લખાયા છે.
છું હું એને દવાખાને ગયો ત્યારે એને મને બધું કીધું કે બે એક ઇક્કો, બે બાઇક લઈને મને મારવા આવ્યા હતા. એક ભાઈએ કાચમાં બારી તોડી અને મને ઉપર બ્રશ કરતો હતો અને માર્યો. અને હું એના કાકાનો દીકરો, હું અરાજ ગામમાં રહું છું અને એને મેં શનિવારે બપોરે એને મળવા ગયો તો ખબર જોવા, ત્યારે મને મને વાત કરી કે આટલા લોકો મને મારવા આવ્યા હતા અને એટલો બધો દોઢ કલાક સુધી એને માર્યો છે સાહેબ. ત્યાંથી એને પોલીસ સ્ટેશન લાવ્યા. પોલીસ સ્ટેશનથી એવું કીધું કે એને દવાખાને લઈ જાઓ, મરી જશે. દવાખાને રેફરલમાં દાખલ કર્યો. ત્યાંથી અમે ગોધરા લઈ ગયા, ગોધરાથી એસએસસીમાં લઈ ગયા, ત્યાં અમે એડમિટ કર્યો. ત્યાં અમારી જીરો જીરોમાં ફરિયાદ લખાઈ. અમને બીજું કશું નહીં સાહેબ, ન્યાય જોઈએ છે. અમારો સમાજ નાનો છે, અમારે ન્યાય જોઈએ, બીજું કશું જોઈતું નથી અમારે.
બનાસકાંઠા જિલ્લાના બે ભાગ કરવાની ચર્ચા. બનાસકાંઠાનું વિભાજન કરી પશ્ચિમ વિસ્તારને ઓગડ જિલ્લો બનાવવાની માંગ ઉઠી અને આ માંગ સાથે જ બેઠક મળી રહી છે. ઓગડ જિલ્લાનું વડુ મથક દિયોદર રાખવાની માંગ સાથે બેઠકનું આયોજન. દિયોદર તાલુકા સહિત અન્ય પાંચ તાલુકાના સામાજિક તેમજ સર્વપક્ષીય રાજકીય આગેવાનોની હાજરીમાં બેઠક મળશે. બપોરે ત્રણ વાગે રાજવી ગુમાનસિંહજી બાપુની આગેવાનીમાં દિયોદરની વીકે વાઘેલા હાઈસ્કૂલ ખાતે બેઠક મળશે. બનાસકાંઠા જિલ્લાના વિભાજનની વાતને લઈ હવે ઠેર ઠેર બેઠકોનો દોર શરૂ થયો. સંવાદદાતા કિશોર જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. કિશોર, આજે આ બેઠક મળવાની છે બપોરે ત્રણ કલાકે, શું હેતુ?
ચોક્કસથી આપણે જણાવી દઉં કે ચર્ચા જાગી છે કે બનાસકાંઠા જિલ્લાના બે ભાગ કરવામાં આવશે, એટલે કે વિભાજન કરવામાં આવશે. તેને લઈને પહેલા થરાદને જિલ્લો બનાવવા માટેની માંગ ઉઠી હતી, તો હવે દિયોદરને જિલ્લો બનાવવા માટેની માંગ ઉઠી છે. આજે દિયોદર ખાતે દિયોદરને ઓગડ જિલ્લો બનાવવાની માંગ સાથે એક બેઠક મળવાની છે. આ બેઠકની અંદર પાંચ તાલુકાઓના તમામ પક્ષોના રાજકીય આગેવાનો અને કાર્યકર્તાઓ પણ હાજર રહેશે. તે ઉપરાંત પૂર્વ ધારાસભ્ય અને ધારાસભ્યો પણ હાજર રહેવાના છે. દિયોદરની વીકે વાઘેલા હાઈસ્કૂલ ખાતે બેઠક મળશે અને તેમાં નિર્ણય લેવામાં આવશે કે ભાઈ જો વિભાજન બનાસકાંઠા જિલ્લાનું કરવું હોય તો દિયોદરને મુખ્ય મથક બનાવવામાં આવે અને ઓગડ જિલ્લો તેનું નામ રાખવામાં આવે તેવી માંગ કરવામાં આવશે. જી.
આભાર કિશોર, જાણકારી આપવા માટે. ઓનલાઈન ટાસ્કના નામે લાખોની છેતરપિંડી, અઢાર લાખથી વધુની છેતરપિંડી આચરી ઉચ્ચ વળતરની લાલચ આપી લાખો ખંખેર્યા. સુરત સાયબર સેલે બે આરોપીને મુંબઈથી ઝડપ્યા. ટાસ્કના બદલે સારું વળતર મળશેની લાલચ આપી હતી. અલગ અલગ બેંક એકાઉન્ટમાં નાણાં ટ્રાન્સફર કરાવ્યા હતા. પૈસા ટ્રાન્સફર કરાવ્યા બાદ નફો કે ભરેલ રૂપિયા પરત ન મળતા ફરિયાદીએ આરોપીઓ વિરુદ્ધમાં Surat cyber crime cell police સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી.
સમાચાર નવસારીથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ગાંજાની ખેતી કરતા શખ્સની ધરપકડ કરાઈ છે. ખેરગામના ઢોલંબર ગામે છોડ ઉગાડવામાં આવ્યા હતા. ઘરની પાછળ પંદર જેટલા છોડ મળી આવ્યા. એસઓજીએ ચોપન હજારનો મુદ્દામાલ કબજે કર્યો. એસઓજીએ તપાસ કરતા આખું કારસ્તાન બહાર આવ્યું. એનડીપીએસના ગુનામાં પોલીસે એક આરોપીની ધરપકડ કરી છે. એક મહિનામાં બીજી વખત ગાંજાની ખેતી કરતા ઈસમની પોલીસે ધરપકડ કરી જેલ હવાલે કરી દીધો છે.